વરસાદમાં ખાવાની મજા પડે તેવા એકદમ ફૂલેલા, પોચા અને ટેસ્ટી બાજરીના લોટના વડા બનાવવા માટે 1/4 કપ મધ્યમ ખાટું દહીં લઈ તેમાં 1/4 કપ સમારેલો ગોળ ઉમેરી મિક્સ કરવો. 1 કપ તાજા દળેલા બાજરીના લોટમાં પોણો કપ ઘઉંનો ઝીણો લોટ ઉમેરી મિક્સ કરી તેમાં મસાલામાં 1 ચમચી હળદર, 1.5 ચમચી સફેદ તલ, 1 ચમચી હાથેથી ક્રશ કરેલો અજમો, 5 ચમચી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ અને મોણ માટે 3 ચમચી જેટલું તેલ ઉમેરી હાથ વડે બધું જ સરખું મિક્સ કરી લોટને મોઈ લેવો. પછી તેમાં તૈયાર કરેલું દહીં ગોળનું મિશ્રણ ઉમેરી મિક્સ કરી જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરતા જવું અને પરોઠા જેવો સોફ્ટ લોટ બાંધી તેને ઢાંકીને 1 કલાક માટે મૂકી રાખવો. 1 કલાક પછી લોટ સરસ પલળીને સેટ થાય એટલે તેમાંથી મધ્યમ સાઇઝના લુવા બનાવી તેના ઉપર બિલકુલ ક્રેક ન રહે તે રીતના ગોળા વાળી લઈશું. ગોળાને ઓડી કોબેક પેપર અથવા તો બટર પેપર ઉપર થોડા થોડા અંતરે ગોઠવી તેના ઉપર બાકીનું અડધું પેપર ઢાંકી વાટકી વડે હળવા હાથે પ્રેસ કરી મધ્યમ જાડા વડા તૈયાર કરીશું. કડાઈમાં જરૂર મુજબ તેલ ગરમ કરી મધ્યમથી તેજ આંચ પર બધી બાજુથી બદામી રંગના અને સાધારણ ક્રિસ્પી થાય તે રીતે વડાને તળી લેવા. ગરમા ગરમ વડાને આપણે દહીં, ચટણી અથવા તો ચા સાથે સર્વ કરી શકીએ છીએ.